ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છે બધાને? મજામાં ને? હું પણ બહુ મજામાં છું. આજે વરસાદ રહી ગયો છે એટલે તડકો નીકળ્યો છે ખૂબ. કપડાને બધું સૂકવી દીધું. યામુને પાંચ ચોટલી લઈ દીધી.
મમ્મી, મમ્મી, મહેમાન જાઓ જો.
મહેમાન છે એમ જોઈએ હાલો. મહેમાન આજ ન હોય ને આ વરસાદના એક છે જોઈરા. એ ગા માતા છે. જો અમારા શેરીમાં ગારો થયો છે એટલો બધો. પાણીપુરી વાળો આમી આમી નહીં, પાણીપુરી વાળો. તો બપોરના અમે સુઈ ગયા હતા, તો હવે અત્યારમાં જાગી ગયા છે. યામિની જો રમે છે મારી સાથે, ભૂત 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 રમે છે યામિની, ભૂત. હું રમે?
આયા.
હાઉ કરો દઉં. કઈ દઉં ઢોળતી નહીં હેઠો બાજરો. જો ઢોળ્યો બાજરો.
નહીં દોરાનો કીધા.
પડી ગયો. તો ચાલો ગાઈઝ, હું ને યામિની બે દવણું કરી છે બાજરાની. તો યામિની કરે છે નાની સાવણી લઈ દવણું અને હું પણ કરું છું દવણું.
મમ્મી.
તો કઈ ન બનાવવાનું હોય, દવણું કરવા હોય ને પછી આવડે નહીં દવણું લે. હા.
આમાં ધૂળ છે.
એમાં ધૂળ છે.
હા. તો પણ મમ્મી થોડોક તો હો.
ધૂળમાં બાજરો.
હું કહું?
મારે કાંક કહેવાનું છે.
હોય, એને એમ કરો માને, મારો માને યામિનીને. પડી જાય યામિની, બસ હવે. આશ. તો યામો ને એના પપ્પા બે બાંધી રહ્યા છે. યામો પોગી રહેશે એના પપ્પાને.
તે કઈ વિડીયો નથી બનાવવાનો.
વિડીયો જ બનાવવાનો છે, પોગી જ રે.
अभी नहीं बताना, अभी नहीं बताना।
તો જય શ્રી કાલના વિડીયોમાં મળીએ.
अभी नहीं देखना है।
Bye, good night. Bye Yamini, good night.